ગારીયાધાર નગરપાલિકામાં લાખો રૂપિયા ખર્ચે ખરીદેલા વાહનો ધૂળ ખાઈ રહ્યા છે. આવા વાહનો વધુ ખરાબ થાય તે પહેલા રિપેરિંગ કરીને શરૂ કરાવવામાં આવે તેવી લોક માંગ. આમ જોઈએ તો ગારીયાધાર નગરપાલિકા કંઈક ને કંઈક સતત ઘેરાયેલી રહે છે અને વિપક્ષો દ્વારા અનેક વખત ગેરરીતિ બાબતે આક્ષેપો તેમજ લેખિત અરજીઓ કરવામાં આવેલ છે, પરંતુ ગારીયાધાર નગરપાલિકાનો વહીવટ કરતા અધિકારી અને પદાધિકારીઓના માથે કોના ચારે હાથ રહેતા હશે કે સબ ચલતા હે. ત્યારે હાલ ગારિયાધાર નગરપાલિકાની વાત કરવામાં આવે તો ગ્રાઉન્ડમાં ચારે બાજુ નવા તેમજ જૂના વાહનો જ દેખાઈ રહ્યા છે. ઘણા વાહનો રિપેરિંગના અભાવે ધૂળ ખાઈ રહ્યા હોવાનું સામે આવે છે અને હાલ નગરપાલિકાના મેદાનમાં આ વાહનો બંધ હાલતમાં હોવાથી ભંગાર થઈ રહ્યા છે. અગાઉ પણ અનેક વખત આ વાહનોની રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે ચીફ ઓફિસરની જગ્યા ખાલી હોય તેવા જવાબો આપી જવાબદારીમાંથી છટકી જતા, પરંતુ હાલ ઘણા સમયથી ચીફ ઓફિસરની નિમણૂક થયેલ હોય છતાં પરિસ્થિતિ જેવી હતી તેવી જ હોય તેવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ત્યારે હાલ ચોમાસામાં પ્રી મોન્સૂનની કામગીરી હોય અને તંત્ર આળસ ખંખેરી આવા નગરપાલિકામાં બંધ પડેલા વાહનો વહેલી તકે રિપેરિંગ કરે તેમજ નવા જેવા દેખાતા વાહનોનું મેનેજમેન્ટ કરી ચાલુ કરવામાં આવે તેવી નગરજનોની માંગણી છે. ચોમાસાના વરસાદ પહેલા તંત્ર દ્વારા આવા ધૂળ ખાતા વાહનોનો યોગ્ય નિર્ણય નહીં લે તો લાખો રૂપિયાના વાહનો ભંગાર થઈ જશે, જેથી આ બાબતે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી બને છે.